તો હવે અહીંયા મરચાં, કોથમરી, ડુંગળી અને ટમેટા, તો આ બધું કટિંગ કરી નાખ્યું છે.
અત્યારે તો તો એ પેલી વાર પૌવા બટેટા બનાવે છે બનાવે છે.
પૌવા બટાટા થઈ તૈયાર થઈ ગયા છે. જો પૈસા વળી ગયો છે, ગરમી થાય છે. જો બનાવવા ભાઈને પૂછે કેવા લાગ્યા?
મસ્તી જાઓ.
હે, મીઠા મોળા ને એવું કાંઈ માપે બની ગયા?
નહીં, માપે માપે માપે.
તો અમારા બાને પૂછે, બા કેવા લાગ્યા?
બહુ સરસ.
પહેલી વાર બનાવ્યા એટલે કેવા લાગ્યા તમને?
ભારે હવા આવે.
હે, આમ કેમેરા બોલો ને. જય માતાજી, રામ રામ બધાને.
બહુ હવા.
તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો તો વાર છે રવિવારને, બનાવવાના છે પૌવા બટાટા.
બીજું છે પૂરી.
તો અત્યારે અમારો ભાઈ જાય છે ગામમાં દૂધ લેવા. અત્યારે સુધી વાડીએ મીઠા કાતરા ખાવા ગયેલો હતો, તો કાતરા એવું લેવો કે
હા, લાવો ને આપણે બસ કાંઈ નહીં, જાઉં છું ગામમાં અટાણું કરવા.
તો શું કહેશો? હમ હટાણું કરવા.
પૌવા બટેટા બનાવે છે, જાઉં છું ગામમાં.
હમ તો અમારો ભાઈ છે ગામમાં ગામમાં જાય છે દૂધ ને એવું બધું લેવા. તો અમારે બાજુ હવે કાતરા મીઠા લઈ લીધા છે,
મીઠા હે.
એક ઝાપો દઈ દે, એક ઝાપો દઈ દે.
મીઠા ફૂલ ગયા. તો અમારા બા કંઈક બનાવતા છે. જો આ છે આપણે પાન,
શીખું તો બનાવતા એમ કરી.
મીઠા પાન આવી છે. તો જો પતામાં ઓલું કરીને કંઈક બનાવે છે. કોથમીર એવું લાવ્યો હતો. તો અમારે ભૂરી છે અત્યારે તો પૌવા બટાટા બનાવવાના છે. તો મરચાં, ડુંગળી, ટમેટા ને એવું બધું કટિંગ કરે છે. બટાટા છે એ બફાઈ ગયા છે, હવે ઢાંકી દઈ ઘડી, પછી આવે ત્યારે. કેમ કે હજી પૌવા બટાટા પૌવા બટાટા પડ્યા છે, પૌવા હજી બાકી છે લાવવાનું. તો કોઈ સુધારીને એવું કરીએ. તો આજ પહેલી વાર મારા પૌવા બટાટા બનાવવાના છે, એ પણ હું જ બનાવવાનો છું. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે અહીંયા મરચાં, કોથમરી, ડુંગળી અને ટમેટા, તો આ બધું કટિંગ કરી નાખ્યું છે. અમારે ભૂરી પડે છે બટાટા. તો શું હાલે કરે?
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
બટેટા ફોલું જોઉં.
હમ તમારે બટાટા ફોલે છે. અમારે બા કંઈક બનાવે છે, પણ કંઈક ખબર ના. બા શું બનાવો છો? કોઈને ન કહેવાય, સિક્રેટ વસ્તુ છે. કોઈક અમારા બા પાસે જવું પડશે અમારે. તો મસાલો તૈયાર થઈ ગયો છે, તો બનાવીની વાર છે ખાલી.
તો જો મિત્રો, તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અત્યારમાં જો ગામમાંથી આવ્યો છું બટેટા અને ટમેટા લઈને, ને જો અત્યારે મારા ભાઈ છે બનાવે પૌવા બટેટા. તો અત્યારે જો તો એ પેલી વાર પૌવા બટેટા બનાવે છે બનાવે છે.
હા.
શાક ને એવું તો મિત્રો આવડે છે, પણ પૌવા ભજીયાને મેં બનાવ્યા નથી. આ પહેલી વાર ટ્રાય કરીએ, એમ તો રવિવાર છે, હું શીખીએ.
હા,
પહેલી વાર બનાવું છું, કેવા લાગે એ જોઈએ છેલ્લે. શાક ને એવું બધું આપણે બનાવી નાખતા, અમારો ભાઈ નાનો છે એ બનાવી નાખતા.
તો પૌવા બટાટા સારો બનશે કે નહીં?
જોઈએ હવે કેવી બનાવી જોઈએ આપણે.
હા.
ભાઈ ડુંગળી નાખું છું. આ ડુંગળી આવી ગઈ છે, ડુંગળી ટમેટા પડ્યા છે, મરચાં નાખી દેવાનું છે. બધું હારે હારે થોડીક ચડાવવું પડે ને
હમ
તો કોઈ કહેતા કે ભૂલાતું ના ને.
મને ન ખબર હો પડે પછી.
હે તું બનાવી લે, તું કારીગર છે.
મને ભૂલે ના રે ના, મને એમ કઈ ન ખબર પડે ક્યારમાં.
તો મિત્રો અમારો ભાઈ છે એ માછી વાળો કારીગર છે બનાવવામાં બધું.
હા,
હું આ પહેલી વાર બનાવું છું, એવી રીતે બની જ ના ખબર, આઠે આઠે બનાવું છું. મરચા છે તો મરચા નાખી દઈએ, મરચાં ટમેટા બધું ભેગું ધીમા તાપે ઘડીક ચડવા દઈએ આપણે, કાસું ન રહી માટે. હવે બટાટા બાફેલા નાખવાના આવે આમાં. તો મિત્રો કેવા બનશે તો કોમેન્ટમાં તમે જણાવજો, સારા બનશે કે નહીં. ત્યાં તો હાલો તો જરીક ચડાવી ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો.
તો જો અત્યારે મારો ભાઈ બનાવે છે પૌવા બટાટા, અને તો અમારા બ્લોગમાં જરૂર બન્યા રહેજો. તો અત્યારે જો મારો ભાઈ હળદર ને એવું નાખ્યું છે.
હળદર ને વઘાણીને એવું નાખ્યું છે.
હમ
આપણે ધાણા જીરું
કેટલી વાર લાગશે હવે બટાટા બટાટા પૌવા બનાવવા?
બસ હવે નાખવાનું, જરીક ઓલા કરી નાખું એટલે વાર. હવે બટાટા નાખવાના છે, બટાટા નાખવાનું થઈ ગયું છે.
હમ હા,
હવે મરચાં અને ડુંગળી ને ટમેટા એવું પડી ગયું છે. તો મસ્ત હળદરનો કલર પકડાઈ ગયો છે.
બટાટા પૌવા બનાવવાની મજા આવે કે?
હવે મજા આવે ને, પહેલી વાર બનાવી હતી, ટ્રાય મારી હતી જવા દે.
તે હા,
બટાટા વધી રહેશે એવું લાગે છે મને જોયામાં, નહીં વધે
તો થોડાક રહેવા દે, થોડાક રહેવા દે, એટલા ભલે રહ્યા, ભલે રહ્યા એટલા.
એટલે રાખીએ મોટો.
હમ
મસ્ત કલર વળી ગયો છે આમાં. બટાટામાં દેખાય મોટા
મરચું ને નાખ્યું કે?
મરચું એવું બધું છેલ્લે આપણે ખાવી તો જ છે, બાકી બધામાં લીલા મરચાં છે એટલે
મરચું ને એવું કઈ ના નાખ્યું? લાલ મરચું કે?
લાલ ના નાખ્યું, લીલું નાખ્યું છે તીખા.
હા.
હવે તો આપણે પૌવા નાખીએ છીએ,
હમ
બાકી કાંઈ આમાં ભૂલાતું છે નહીં.
મોરસના થોડાક દાણા નાખી દે.
મોરસ વગર મજા આવી છેલ્લે. હા, મોરસ ના ખાટું ક્યાં આવે? ખાટું હોય તો મોરસ નાખવું હોય, વગર મોરસ આજ ખાવાનું છે.
તો ના ના, મોરસ આવે છે, મોરસ આવે છે તો પણ.
તો મિત્રો સ્પેશિયલ આજ રવિવાર હતો, હું કંઈક નવીન ખાઈએ, રવિવાર છે એટલે. તો અમારે તો કારક ઢોકળી ભાત હોય ને કારક પૌવા બટાટા ને એવું હોય.
હમ
પૌવા બટાટા વધારે મજા આવે એટલે ખાવાની. લાલ મરચું નાખીએ.
બટેટા નાખવા નાખી દે,
બટેટા હાલી જશે હવે.
બચી જશે.
ઓલા લાલ કરી ખાઈ જવાના.
ઓકે,
જો મિત્રો, તળિયે સોટેલું છે એટલે કલર બરોબર પકડો નથી. કરી બોલો કરો
સુપર.
સુપર ને
હમ
આવી રીતે આજ બનાવ્યા છે. તો હમણાં બની રહે એટલે તમને દેખાડીએ.
મીઠું ને એવું નાખ્યું કે?
મીઠું નાખી દીધું.
હા,
હવે આ થઈ ગયા છે હવે તૈયાર.
એ શું ખાતો હતો? બટેટા મસ્ત બન્યા.
મસ્ત બનાવી, ટ્રાય ન કરે,
તો પેલા માથે લઈને ખાતો,
ગરમ ગરમ લાગે છે.
ગરમ લાગે.
હાલો, આપણા પૌવા બટાટા થઈ તૈયાર થઈ ગયા છે. જો પૈસા વળી ગયો છે, ગરમી જ થાય છે. જો બનાવવાનું ગેસે બનાવવું તોય ગરમી થાય. તો મિત્રો કોમેન્ટ કરજો કેવા બનાવી એમ. મારી કીધું હું મેં બનાવ્યો એટલે મારે હું તો સારા જ કે એ બધા ખાય ત્યારે જોઈએ. હવે અમારા બા ને અમારા ભાઈ ને બધા ખાય ત્યારે.
તો અત્યારે મિત્રો તો પૌવા બટેટા બની ગયા છે ને જો અત્યારે મારો ભાઈ મોટો ભાઈ જમવા બેસી ગયો બધાને પેલા.
હમ તો તૈયાર થઈ ગયા છે.
હા,
ભૂખ વધારે લાગી બનાવ્યા એટલે
આમાં છે બટેટા તીખા થોડાક બનાવ્યા મારા ભાઈએ, ચાર જેટલા.
આપણે જો કાંઈ મને લઈ ગયા છે ભેગા કરી જાય.
હમ
હાલો બધા હવે પૌવા બટાટા ખાવા.
બધાને પેલા બેસી ગયો છે કાસટમાં લઈ,
હા, કાંઈટોડમાં લઈ બધા ખાઈ ખાઈ કાંઈ ભેગા કરી જાય ને એટલે મજા આવે મરચું.
મજા આવે. જો કંઈક આવા પૌવા બટેટા બનાવ્યા છે.
લો મિત્રો, બનાવ્યો છે મસ્તીનો.
હમ મસ્ત
તો આ આવ્યો છે. બીજા શાકે ત્યારે જોઈએ હવે.
સારો સર. હમ
અમારા ભાઈને બધા ખાઈ હવે લાવો ઘડી વિડીયો પકડીએ હવે મોબાઈલ.
તો અત્યારે તો મિત્રો પૌવા બટેટા ખાઈને જોઈ લો કેવા છે એવા, કહું કેવા છે પૌવા બટેટા.
તો મિત્રો જો અમારા બા અને અમારા નાનો ભાઈ જમવા બેસી ગયા છે. અમારા ભાઈને પૂછી કેવા લાગ્યા?
મસ્તી ના
હે, મીઠા મોળા ને એવું કાંઈ માપે બની ગયા?
નહીં, માપે માપે માપે.
તો અમારા બાને પૂછી બા કેવા લાગ્યા?
બહુ સરસ.
પહેલી વાર બનાવ્યા એટલે કેવા લાગ્યા તમને?
ભારે હવા આવ્યો,
હે, આમ કેમેરા બોલો ને.
બહુ હવા આવ્યો.
હે, એમ કેટલા લીધા તમે?
હમ. ખાવા એટલા લો.
અમારા ભાઈ જો થોડાક લીધા છે. અમારા ભાઈ થાળી ભરી લીધી, મેં બીજી વાર લઈ લીધા છે. આમાં નાખ્યું છે કાશ્મીરી મરચું માથે, આમ કલર પકડાવા. અમારા ભાઈ જો પાછા તીખા મરચાં લીલા ખાય છે.
હા,
તો શું કહેશો, પહેલી વાર બનાવે એટલે?
બસ એને હાલો તો પૌવા બટેટા ખાવા.
પહેલી વાર બનાવે એટલે શું કહેશો?
કાંઈ નહીં, કોઈ દિવસ નથી બનાવતો પૌવા બટેટા, આજ બનાવ્યો છે.
હા હા, તો મસ્ત લાગ્યા ને?
હવે નહીં બનાવે ને બનાવે.
હા, વધારે બનાવવાનું
હવે હું બનાવી નાખી, સારા લાગ્યા તો હું બનાવી.
સારા લાગે.
હા, તો હું પેલા ટેસ્ટ પૂછી લઈ કેવો લાગ્યો.
તું બનાવે તો દર વખતે સારા લાગે.
હા, અમાર ભાઈ સાઈન અમારે ઓલી કરે હો. તો કઈ નહીં મિત્રો, હાલો બધા હવે જમવા, તો જમી લઈએ હવે. મિત્રો જમીન કાઢીને જોવો, હવે ખાટલા આરામ કરવા આવી ગયા છે. અમારા નાના ભાઈને કંઈક વધારે ખવાઈ ગયું છે. હવે વધારે ખવાઈ ગયો કે?
વધારે ખવાઈ ગયો,
હા, લીલા મરચાં ને એવું બધું નાખીને વધારે ખાઈ ગયો. કેટલો ખાઈ ગયો છે?
બે થાળી ખાઈ ગયો.
બે થાળી, બે થાળી પૌવા બટાકા ખાઈ ગયો.
હા,
આરામ કરે છે હવે. ઊભું ના થવાતું? હમ
બહુ ડમડમો થઈ ગયો.
ડમડમો થઈ ગયો.
હા
અમારા ભાઈને જો ડમડમો થઈ ગયો છે. નકર તો જાય જમીન કાઢીને તો સીધો વાડીએ નીકળી જાય, પણ આજે એ વાડીએ ન જતો, આ સીધો ખાટલામાં હોઈ ગયો છે. ઊભો થાય વાડીએ ન જવું.
હા, જવું ઘડી કરીને જવું છે.
હમ
ચાર્જિંગ હજી ઓછું ચાલુ છે એટલે મેં કીધું ઘડીક ઊભો રહો.
હમ અમારા ભાઈ મોબાઈલમાં ચાર્જિંગ પીડ્યો, તો એ હવે જમીન કાઢીને હવે વાડીએ વયો જાય છે. તો વિડીયોને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.